સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે નવ એક બે હજાર છવ્વીસ ને શુક્રવાર, પોષ વદ સાતમ તિથિ છે. આજે સાતમની વૃદ્ધિ તિથિ છે. આજે અશુભ દિવસ ગણાશે. આજના દિવસે શુક્રવાર છે. આજે બ્રાહ્મણોને દહીંનું દાન કરવાનું ખૂબ જ મહત્વ હોય છે. દહીંનું દાન એટલે મંદિરે જઈ બ્રાહ્મણો બેઠા તેને કરી શકો, અથવા તો તમારી આજુબાજુમાં કોઈ બ્રાહ્મણ રહેતા હોય તેને કરી શકો. એનાથી શુભલક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. કુંડલીમાં જે શુક્રનો પ્રભાવ છે તે ઓછો થઈ જતો હોય છે. ખરાબ નેગેટિવ સ્વભાવ પ્રભાવ જે હોય તે ઓછો થઈ જાય છે. આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે સવારે સાત ને છ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની સાતમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ઉત્તરા ફાલ્ગુની. આ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજે બપોરે એક ને એકતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું હસ્ત નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શોભાન. શોભાન યોગ આજે સાંજે ચાર ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો અતિગંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. આ વણિજકરણ આજે સવારે સાત ને છ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિની અંદર અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એની રાશિ કન્યા ગણાશે. આ કન્યા રાશિ અગિયાર તારીખે સવારે ચાર ને ત્રેપન મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ કન્યા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું મિત્રો બહુ જ મહત્વ છે. એમાં જે પણ નો જન્મ હોય, જે પણ વ્યક્તિનો, એને એના જીવનમાં એ પ્રમાણે ફળ પ્રાપ્ત થતું હોય છે. તો આ બધી વસ્તુનું યોગ્ય પ્રમાણે પૂજા વિધિ થઈ જાય છે તો એના જીવનમાં સંઘર્ષ ઓછો થઈ જતો હોય છે, જીવનમાં સરળતા આવી જતી હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર આજે ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈ આ ધર્મક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ખરીદી કરવા જઈ રહ્યું છે, યા આજના દિવસે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, આવી કોઈ પણ કર્મ કરવા તમે જઈ રહ્યા હોય તો કાર્યમાં ભગવાન શંકર તમારી ખૂબ સફળતા અપાવી હું પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે ઘરેથી નીકળો છો તો ખાસ કરીને આપણા યુટ્યુબ ચેનલ પર જઈ, Jogi astro channel પર જઈ, પ્લેલિસ્ટમાં જઈ વારનું શુકન કરીને જાઓ, જેથી કરીને સારી સફળતા પ્રાપ્ત થઈ શકે.
અમે આજે ઘરેથી કોઈ પણ કાર્ય કરવા માટે જવાના હોય કે એમને એમ નીકળી રહ્યા છો, શુક્રવાર છે તો ઘરેથી નીકળો છો તો સૌથી પહેલાં દેવસ્થાનમાં પગે લાગો, ભગવાનને કહેવાનું મારા દરેક કાર્ય મારી સાથે રહેજો. માને વંદન કરો, માસી હોય તો માસી, મોટી બહેન હોય તો મોટી બહેને વંદન કરીને નીકળો. એ લોકોના આશીર્વાદ લઈને નીકળો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે નાના નાના ભૂલકાને ખાટી મીઠી વસ્તુ ખવડાવવાનું બહુ જ મહત્વ હોય છે. આજે માતાજીના દર્શન કરવા જવાનું પણ બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ. પત્ની લગ્ન ન કર્યા હોય તો બેન, મોટી બેન, નાની બેનને લઈ જઈ શકો છો, અથવા મિત્રને બહાર ફરવા લઈ જાઓ, સારું સારું ખવડાવો, એનાથી લક્ષ્મીદેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે ભગવાનની પાસે કોપરાનું છીણ અને સાકર જે દળેલી હોય એ બે મિક્સ કરી ભગવાનને ધરાવો અને પછી ઘરમાં બધાને થોડો થોડો પ્રસાદ વેચી દો. જે કોઈ વ્યક્તિ પ્રસાદ ખાય છે એને સદબુદ્ધિ પ્રાપ્ત થતી હોય છે, ઘરમાં શુભ લક્ષ્મી આવે છે, કઈ કંકાસ ઘરમાંથી નીકળી જતો હોય છે. તો ચોક્કસ કરી શકો છો. આજે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી બપોર સવારે છ સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી બપોરે એક ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે બારથી આવતીકાલે મળશે કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે આજે બપોરે એક ને એકતાલીસ મિનિટ સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. એ જ રીતે આજે બપોરે એક એકતાલીસથી આવતીકાલે બપોરે ત્રણ ને ચાલીસ મિનિટ સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ જાય, ચોરાઈ જાય છે તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજનો દિવસ અશુભ છે, એટલા માટે આજે કોઈ પણ ખરીદી પણ ન કરશો, ન વેચાણ કરશો, ન કોઈ કાર્યનો આરંભ કરશો. આજે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. પણ જો સંજોગો વરસાદ કરવું પડે કાર્ય તો બપોરે એક ને એક એકતાલીસ મિનિટ પછી કરજો, અને તેમાં પણ ખાસ આપણું યુટ્યુબ ચેનલ પર જઈ આજનું સુકન કરીને પછી કરજો તો થોડી સારી સફળતા મળી શકે. બાકી બહુ યોગ્ય દિવસ નથી આજે કોઈ પણ કાર્ય કરવા માટે. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર પોષ માસે શુભ કૃષ્ણ પક્ષે ષષ્ઠીમ્યામ અંતર્ગત સપ્તમ્યાયામ ભૃગુવાસનવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઇક ના આપી હોય તો સૌથી પહેલા લાઇક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.